જય હિન્દ મિત્રો, BRTS બસમાં એક વર્ષ માટે ફ્રી મુસાફરી. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. BRTS બસ દ્વારા એક એવા પાસની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે BRTS બસ સ્ટોપ ઉપર ભારે ભીડ જોવા મળી રહી છે. આ પાસ દ્વારા તમે એક વર્ષ સુધી એક પણ રૂપિયાની ટિકિટ લીધા વિના મફત મુસાફરી કરી શકો છો. આ પાસને BRTS સિનિયર સિટીઝન તરીકે ઓળખવામાં આવે છે. મ્યુનિસિપલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કૂલે આવવા જવા ફ્રી મુસાફરીનો પણ આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમજ જે વિદ્યાર્થીના માતા કે પિતા અથવા તો બંને કોરોના કાળમાં મૃત્યુ પામ્યા હોય તો તેઓને પણ એક વર્ષ માટે બસમાં ફ્રી મુસાફરી માટે શરૂઆત કરવામાં આવી છે. આ પાસ માટે ફક્ત તમારે પંચોતેર રૂપિયાની ફી ચૂકવણી કરવાની રહેશે એકવાર, ત્યારબાદ આખું વર્ષ તમે ફ્રીમાં મુસાફરી કરી શકો છો. ચેરમેનશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાસઠ વર્ષથી ઉપરના તમામ અમદાવાદના સિનિયર સિટીઝનોને બસમાં ફ્રી મુસાફરી માટે પાસ આપવાની યોજના આજથી શરૂ કરવામાં આવી છે. શહેરના અલગ અલગ છ જેટલા બસ ટર્મિનસ પર આ પાસ આપવામાં આવશે. ઉપરાંત જે પણ સિનિયર સિટીઝન મંડળો ચાલે છે, તેઓ જો અમારો સંપર્ક કરશે તો અમારી ટીમ તેમના મંડળ ઉપર જઈને ફ્રી પાસ ફોર્મ ભરી આપીને પાસ આપવામાં આવશે. આ ફોર્મ તમને BRTS સ્ટેન્ડ ઉપર મળી રહેશે. સાથે જ પુરાવામાં તમારે ટેક્સ બિલ, આધાર કાર્ડ અને લાઇટ બિલ આપવાનું રહેશે. આ દરેક પુરાવા તમારે ઓરિજિનલ આપવાના રહેશે. સાથે જ તમને ત્યાં તાત્કાલિક ધોરણે કાર્ડ કાઢી આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી તમારા નજીકના BRTS સ્ટેન્ડ ઉપર જઈને તમે આ કાર્ડ કઢાવીને એક વર્ષ માટે મુસાફરી ફ્રીનો લાભ લઈ શકો છો. તો મારો આ વીડિયો જરૂરથી વધુ ને વધુ લોકો સુધી શેર કરો, જેથી આ લાભ તેઓ લઈ શકે. ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.